ઝાલોદ તાલુકાના રૂપાખેડા ખાતે ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાને આંગણવાડીના બાળકોના હસ્તે આંગણવાડી પ્રવેશ ઉત્સવની આમંત્રણ પત્રિકા અપાઈ. આ તારીખ 25/6/2025 બુધવારના રોજ સાંજે 4 કલાકે ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાને આઈસીડીએસ ઝાલોદ દ્વારા આંગણવાડીના બાળકોના હસ્તે જે આંગણવાડી પ્રવેશ મહોત્સવની જે આમંત્રણ પત્રિકા આપવામાં આવી હતી. નાનકડા ભૂલકાઓએ જાતે જ બનાવેલા આમંત્રણ પત્રિકા ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા સહિત અન્ય મહાનુભાવોને આપી અને સૌને શાળા પ્રવેશ ઉત્સવમાં આવવા માટેનું આમંત્રણ આપવામાં આવ્યું હતું. સરકાર દ્વારા આઈસીડીએસ શાખામાં બાળકોના સર્વાંગી વિકાસ થઈ શકે તે માટે પૂર્વ પ્રાથમિક શિક્ષણ આપવું ખૂબ જ જરૂરી અને મહત્ત્વનો પરિબળ છે. બાળકોને દૈનિક સમયબદ્ધ પૂર્વ પ્રાથમિક શિક્ષણ આપવા માટેનું કેલેન્ડર બનાવવામાં આવ્યું હતું. આ માટે બાળકોને આંગણવાડી કેન્દ્રના રમતા ભણવા માટેનું આયોજન કરવામાં આવ્યું હતું. જો કે કહી શકાય કે ઝાલોદ તાલુકાના આંગણવાડી કાર્યકર બહેનો દ્વારા આ અભ્યાસક્રમને સરળતાથી બાળકોને રમતા રમતા ભણાવી શકાય તે માટે ઝાલોદ તાલુકાની જ આંગણવાડી કાર્યકર્તાઓ અને બાળકો દ્વારા દૈનિક પ્રવૃત્તિઓના ભાગરૂપે તેમજ શાળાના પ્રવેશ મહોત્સવના ભાગરૂપે જે નિમંત્રણ પત્રિકા બનાવવામાં આવી હતી. આ નિમંત્રણ પત્રિકા વડે નાના નાના ભૂલકાઓએ ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા સહિત પદાધિકારી, અધિકારીઓ તેમજ વડીલો તેમજ માતા પિતાઓને બાળકોને શાળામાં પ્રવેશ મહોત્સવમાં આવવા માટેનું આમંત્રણ પાઠવ્યું હતું.